નલિયા કુમાર શાળા નંબર 2 ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સૌ પ્રથમ રાતા તળાવ ઓધોરામ ટ્રસ્ટના સ્થાપક શ્રી મંજી બાપુના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત સર્વે આમંત્રિત મહેમાન, વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ દ્વારા સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ શાળાના આચાર્ય કેડી મહેશ્વરીએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. સરકારશ્રીની વિવિધ યોજનાઓથી વિદ્યાર્થી તેમજ વાલીઓને પરિચિત કરાવ્યા હતા. શાળામાં થતી અનેકવિધ પ્રવૃત્તિઓથી વાલીઓને માહિતગાર કર્યા હતા. શાળામાં ખૂટતી કડીરૂપ સીસીટીવીની માંગણી પણ મૂકવામાં આવી હતી, જેને કચ્છ કેસરી મંજી બાપુ દ્વારા હકારાત્મક પ્રતિસાદ આપી એ માંગણીને તાત્કાલિક પૂરી કરવાની ખાતરી પણ આપી હતી. ત્યારબાદ એસએમસી તેમજ શાળા પરિવાર દ્વારા મંજી બાપુને સન્માનપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું. તાજેતરમાં જ રશિયાથી એમબીબીએસનો અભ્યાસ પૂર્ણ કરી નલિયાની દીકરી કટુવા મિનલબેન લાલજીને ધરમસિંહ જીવરામ નરસિંહ મંગે દાતા પરિવાર વતી મૂળજીભાઈ કચરાજ તેમજ તેમના ધર્મપત્ની રામાબાઈ દ્વારા સન્માનપત્ર અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. માધવજી ખીચડા દ્વારા શાળા પરિવારના સન્માનની ઈચ્છા વ્યક્ત કરી હતી. મંજી બાપુ દ્વારા શાળા પરિવાર તેમજ એસએમસીના પ્રમુખ ઉમેશભાઈ અને ઉપપ્રમુખ ભીખુભાનું શાલ તેમજ પાઘડી દ્વારા સન્માન કરાયું હતું. એડવોકેટ લાલજીભાઈ દ્વારા પોતાની દીકરીના વિદેશ અભ્યાસ સંદર્ભે પોતાના અનુભવો વર્ણવ્યા હતા. ઓધવરામ ટ્રસ્ટ રાતા તળાવ વતી વસંતભાઈ ભાનુશાલીએ શાળા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા, તેમજ શાળામાં જે પણ ખૂટતી કડી હોય તે પૂર્ણ કરવાની ખાતરી આપી હતી. સાથે સાથે આવતા વર્ષે તમામ બાળકો માટે યુનિફોર્મની વ્યવસ્થા કરવાની ખાતરી આપી, જે બદલ શાળાના આચાર્ય દ્વારા આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. એલએલબી સાહેબ દ્વારા શાળામાં કાર્યક્રમને નિહાળી ખુશી વ્યક્ત કરી હતી, તેમજ હર હંમેશ મદદ માટેની તૈયારી પણ બતાવી હતી.